સક્ષમ અધિકારી અને ખાતેદારોની પરવાનગી લીધા વિના કારઠ ગામે સંયુક્ત માલિકીની 30 ગુંઠા જમીન વેચાણ રાખતા પોલીસ ફરિયાદ નોંધાઈ. આ તારીખ 31/3/2025 સોમવારના રોજ બપોરે 4 કલાકે ફરિયાદી અને તેના પુત્ર દ્વારા મીડિયા સામે માહિતી આપવામાં આવી. ઝાલોદ તાલુકાના કારઠ ગામે ખરસોડ ફળિયામાં કોઈ પણ સક્ષમ અધિકારીની પરવાનગી લીધા વગર તથા અન્ય ખાતેદારોની મંજૂરી લીધા વિના સંયુક્ત માલિકીની જમીનમાંથી 30 ગુંઠા જમીન એક ખાતેદાર પાસેથી બારોબાર વેચાણ રાખી તે જમીનમાં પાકું ધાબાવાળું બે માળનું મકાન, મંદિર તથા બોર બનાવી જમીન પચાવી પાડી હોવાનું એક ફરિયાદ લીંબડી પોલીસ સ્ટેશન મથકે ફરિયાદ નોંધાવા પામી છે. પ્રાપ્ત વિગતો અનુસાર ઝાલોદ તાલુકાના કારઠ ગામે ખરસોડ ફળિયામાં રહેતા 70 વર્ષીય જયંતિભાઈ નારજીભાઈ ડામોરની કારઠ ખરસોડ ફળિયામાં આવેલા સંયુક્ત માલિકીની ખાતે નંબર 362, રેવન્યુ સર્વે નંબર 68/1 વાળી જમીનમાં 30 ગુંઠા જમીન 73AA નવી અને અવિભાજ્ય સત્તા પ્રકારની હોવા છતાં સક્ષમ અધિકારીની પરવાનગી લીધા વગર તેમજ જયંતિભાઈ નારજીભાઈ ડામોરની સંયુક્ત માલિકીની હોવા છતાં તે માલિકીની જમીનના બધા ખાતેદારોની કોઈપણ પ્રકારની મંજૂરી મેળવ્યા વગર તે પૈકીના એક ખાતેદાર નુરાભાઈ સગજીભાઈ ડામોર પાસેથી રેવન્યુ સર્વે નંબર 52/4 કારઠ ગામના ખરસોડ ફળિયામાં રહેતા કાંતિભાઈ સોમજીભાઈ ડામોરે વેચાણ રાખી અને જયંતિભાઈ ડામોર કે જયંતિભાઈ ડામોરના છોકરાઓને ખાતા નંબર 362, રેવન્યુ સર્વે નંબર 68/1 વાળી જમીનમાં ખેતી કામ કરવા નહીં દઈ તે જમીન ઉપર પાક્કું દબાવવાળું બે માળનું મકાન અને તેના આજુબાજુ મંદિર તથા પાણીનો બોર બનાવી દઈ જમીન પચાવી પાડી હતી. આ સંદર્ભે કારઠ ગામના ખરસોડ ફળિયામાં રહેતા જયંતિભાઈ નારજીભાઈ ડામોરે લીંબડી પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા લીંબડી પોલીસે આ સંદર્ભે કારઠ ગામના ખરસોડ ફળિયામાં રહેતા કાનજીભાઈ સોમજીભાઈ ડામોર વિરુદ્ધ ગુજરાત જમીન પચાવવા પર પ્રતિબંધ અધિનિયમ 2020ની કલમ 345/ઘ મુજબ લેન્ડ ગ્રેબિંગનો ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. જો કે પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવતા પોલીસ દ્વારા કાંતિભાઈની અટકાયત કર્યા બાદ કાંતિભાઈના પુત્ર દ્વારા જયંતિભાઈ અને તેમના પુત્રને જાનથી મારી નાખવાની ધમકીઓ આપી હોવાનું પણ જયંતિભાઈના પુત્ર અનિલભાઈ ડામોર દ્વારા જણાવવામાં આવ્યું છે.
નવરા શક્તિએ 22 ખાતેદારો છે, એમાંથી કોઈની સંમતિ લીધા વગર કાંતિ સમજીને 52(4) વાળી જમીનનો કેમ્પ બનાવી વેચ્યો. 3 વર્ષ થઈ ગયા અને જમીન 68(1) વાળી પછાવી પાડી. એમાં મંદિર, બે માળનું પાકું મકાન, પછી પાણી પીવા માટેનો બોર બનાવેલો છે અને છતાં બી અમારી જાણ બહાર કરેલો છે કોઈની સંમતિ વગર અને અમને ખેડવા કે ખેતી કરવા દેતા નથી. અમે જઈએ તો મારી જાનથી મારી નાખવાની ધમકી આપે છે એ લોકો.
કોણે વેચ્યો હતો વગર સંમતિએ?
કાંતિભાઈ.
કાંતિભાઈ.
હા, કાંતિભાઈ એવું કહે છે કે તમને જાનથી મારી નાખીશ અને તમારે કોઈ ગામમાં, કોઈ ઘરે કે કુટુંબમાં બી બેસવાનું નહીં. જમીન આ મેં વેચતી લીધી છે, તેમાં તમારો કોઈ હક કે